Amreli ની અંદર લેટરકાંડ અને સાથે જ સરઘસકાંડની તપાસ એ એસએમસીના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. પરંતુ શું આપ જાણો છો, નિર્લિપ્ત રાયને તપાસ સોંપતાની સાથે જ Amreli ની અંદર પણ ખળભળાટ છે, Amreli ભાજપની અંદર પણ ખળભળાટ છે કે nirlipt rai જો આ કેસની તપાસ કરશે તો ક્યાંક અમારા નામ પણ સામે ન આવી જાય. શું આપ જાણો છો આ ઘટનાની અંદર ભાજપના કયા કયા દિગ્ગજ નેતાઓ એ ખળભળાટથી હચમચી ઉઠ્યા છે? નથી ને? તો જુઓ અમારો અહેવાલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એસએમસીના વડા અને nirlipt rai એ amreli જિલ્લાની અંદર અગાઉ એ પોતે ફરજ બજાવી ચૂક્યા છે Amreli જિલ્લા પોલીસ વડા તરીકે. જ્યારે nirlipt rai Amreli જિલ્લા પોલીસ વડા તરીકે ફરજ બજાવતા હતા તે દરમિયાન અનેક એવી કિસ્સાઓ, અનેક એવી વાતો એ ત્યાંથી Amreli થી સામે આવતી હતી અને સમાચાર એ વેગવંતા બનતા હતા કે Amreli ની અંદર એ બુટલેગરો જે બેફામ બન્યા હતા તેના ઉપર Nirlipt Raiએ કાબુ મેળવ્યો હતો. બેફામ થતું ખનિજ ખનન તેને પણ રોકવામાં આવ્યું હતું. અને જ્યારે તેઓ તે ત્યાં કામગીરી કરી રહ્યા હતા ત્યારે દર ત્રીજા દિવસે, ચોથા દિવસે અથવા અઠવાડિયાની અંદર બે વખત એ પ્રકારની ઘટનાઓ સામે આવતી હતી કે બેબાક અને બેધડક અધિકારી Nirlipt Raiની કામગીરી Amreli ની અંદર એ સ્પષ્ટપણે દેખાતી હતી. સમય વીત્યો, 3 વર્ષ ત્યાં તેમને લગભગ 2.5થી 3 વર્ષની ફરજ તેમની હતી, ત્યારબાદ તેમનું ટ્રાન્સફર થયું અને હવે તેઓ એસએમસીના વડા તરીકે છે nirlipt rai. જ્યારે તેમનું ટ્રાન્સફર થયું ત્યારબાદથી ત્યાં ફરી એકવાર આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલુ થઈ. આ પ્રકારનું નિવેદન એ કોંગ્રેસના નેતાઓ દ્વારા આપવામાં આવતું હતું. પરંતુ હવે જ્યારે nirlipt rai ફરી એક વખત Amreli જિલ્લાની અંદર એક તપાસનીશ અધિકારી તરીકે તેમને જવાબદારી સોંપવામાં આવી છે, ત્યારે આ કેસની અંદર Amreli ભાજપમાં એ ખળભળાટ છે, એ ભડાકો થઈ ચૂક્યો છે Amreli ભાજપની અંદર અત્યારે કે nirlipt rai Amreli આવી રહ્યા છે, આ કેસની તપાસ કરી રહ્યા છે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના બે આગેવાનો આ કેસની અંદર આવી ચૂક્યા છે. એક મનીષ વઘાસિયા કે જેને આ લેટર ટાઈપ કરાવરાવ્યો હતો અને બીજો આરોપી એ જસવંતગઢના સરપંચ અશોક માંગરોળિયા, જો કે હવે તેમને સરપંચ પદથી પણ સસ્પેન્ડ કરવામાં આવે છે. અશોક માંગરોળિયાની એ ભૂમિકા હતી કે તેમણે આ લેટરને વોટ્સઅપની અંદર ફોરવર્ડ કર્યો હતો. પરંતુ શું એવું માની લેવું જરૂરી છે આપણે કે મનીષ વઘાસિયા અને અશોક માંગરોળિયા બે જ વ્યક્તિ આ કેસની અંદર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આરોપી છે? આ બંને જ વ્યક્તિઓએ ખાલી લેટર ફોરવર્ડ કર્યા છે? નહીં. આખી આ ઘટનાની અંદર સૂત્રો એવું કહી રહ્યા છે કે Amreli ભાજપના દિગ્ગજ નેતાઓએ આ લેટર એ ફોરવર્ડ એક જગ્યાએથી બીજી જગ્યાએ કર્યા છે અને બીજી જગ્યા એટલે ગાંધીનગર કમલમની અંદર ભારતીય જનતા પાર્ટીના સંગઠનના નેતાઓને. હવે કયા કયા નેતાઓને લેટર મળ્યા છે એ નેતાઓ તો અત્યારે હચમચી એટલા માટે ઉઠ્યા છે, તમામ લોકો એટલા માટે ખળભળાટથી ડરી ઉઠ્યા છે કે Nirlipt Raiની તપાસ ત્યાં સુધી જરૂર પહોંચવાની છે.
અને ચોક્કસથી એવું માનવું છે કે એસઆઈટીની ટીમને રદ કરીને જો નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવે તો એ નક્કી વાત છે કે ભારતીય જનતા પાર્ટીના કમલમથી એ સીધા આદેશ છે કે તમે આ કેસની તપાસ એ ખુલ્લી રીતે કરો, જેટલા જેટલાના નામ આવે, જેટલા જેટલાની તમે તપાસ કરો છો એ તમારી તપાસની એક ટીમ એ ગોપનીયતા સાથે તપાસ કરે અને તપાસનો રિપોર્ટ એ કમલમ સુધી પણ પહોંચે. અને જો આ તપાસનો રિપોર્ટ કમલમ સુધી પહોંચ્યો અને ગોપનીયતાની તપાસની અંદર ભાજપના દિગ્ગજ અમરેલીના નેતાઓ જો આ કેસની અંદર તેમનું નિવેદન લેવામાં આવે, તેમની તપાસ કરવામાં આવે, તો ક્યાંક આ કેસની અંદર મોટા ખુલાસાઓ થઈ શકે છે. amreli ભાજપની અંદર વિખવાદ છે એ વાત નક્કી છે, કેમ કે amreli ભાજપની અંદર હવે એક જૂથવાદ એટલા માટે થઈ ચૂક્યો છે કે જે દિગ્ગજ નેતાઓએ અમરેલીનું સંચાલન કરી રહ્યા હતા એ દિગ્ગજ નેતાઓની જગ્યાએ હવે અમરેલીનું સંચાલન યુવા ચહેરાઓ કરી રહ્યા છે. ક્યાંક એટલા માટે જ amreli ભાજપની અંદર આ ભૂકંપ જે છે તે સર્જાયો અને ભૂકંપ થકી હવે અમરેલીનો આ વિખવાદ શાંત પાડવા માટે કોઈએ તો જવાબદારી લેવી પડશે, પરંતુ સંગઠનમાંથી હજી કોઈએ આ જવાબદારી સોંપવામાં નથી આવી કે amreli ભાજપની અંદર થયેલો આ ભૂકંપને શાંત પાડો. હા, સંગઠનમાંથી એવું ક્યાંક કહેવામાં આવ્યું કે Kaushik Vekariya તમારે કોઈ પણ પ્રકારનું નિવેદન આપવાનું નથી. ક્યાંક એટલા માટે જ Kaushik Vekariya ખુલીને સામે નહોતા આવતા. મહેશ કસવાલાએ ખુલીને સામે આવ્યા, તેમને નિવેદન આપ્યું, પરંતુ તેમના નિવેદનનો ખૂબ વિરોધ થયો. એટલા માટે હવે તે આ નિવેદનથી પણ હવે ચૂપ થઈ ચૂક્યા છે. ત્યારબાદથી 10 દિવસ વીત્યા, પરંતુ હજી કોઈનું નિવેદન આવ્યું નથી. સત્તા પક્ષની અંદરથી નિવેદન ન આવતા એ ખળભળાટ મચ્યો. જો કે નારાયણ કાછડિયાએ નિવેદન આપ્યું કે આ કેસની તપાસ યોગ્ય રીતે થવી જોઈએ, કંઈક તો રંધાઈ રહ્યું છે. આ પ્રકારના નિવેદનો અત્યાર સુધી સામે આવ્યા. જો કે પરસોત્તમ રૂપાલાએ એ પણ નિવેદન આપ્યું કે આ કેસની અંદર ઉતાવળિયું પગલું એ પોલીસે ભર્યું છે. એટલે હવે ગોળ ફરીને વાત ત્યાં આવી કે જે પોલીસને આદેશ આપવામાં આવ્યા હતા એ આદેશ કોણે આપ્યા હતા એ કોઈ લેવા દેવા નથી, એ કોઈ વાતનો કોઈ મતલબ નથી. માત્ર ને માત્ર વાત એ છે કે પોલીસે આ કામગીરી કરી. એટલા માટે હવે amreli જિલ્લા પોલીસ વડાએ 3 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ તો કર્યા, પરંતુ નિર્લિપ્ત રાયે તપાસ જ્યારે શરૂ કરી છે ત્યારે શું આ કેસની અંદર હજુ પણ વધુ પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ થાય? કેમ કે અત્યાર સુધી જેને સસ્પેન્ડ કરવામાં આવે છે માત્ર નાની માછલીઓ છે, એ નાના કોન્સ્ટેબલો છે, તો મોટા અધિકારીઓ, મોટા કર્મચારીઓ ક્યારે? તો આ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે અમરેલીની જનતા વચ્ચે અને પોલીસ બેડા વચ્ચે પણ, કે નાની માછલીઓને તમે સસ્પેન્ડ કરી છે, મોટા અધિકારીઓને ક્યારે? કેમ કે જે માછલીઓને સસ્પેન્ડ કરવામાં આવી છે એ કોઈનો આદેશ પાલન કરવા માટે ત્યાં પહોંચ્યા હતા અને આદેશ પાલન કર્યું એટલા માટે તેઓ સસ્પેન્ડ થયા. તો હવે એક તરફ નિર્લિપ્ત રાયની તપાસની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આગેવાનો છે, બીજી તરફ એ પોલીસ કર્મચારીઓ છે કે જેમણે છૂટો દોર આપ્યો હતો કે તમે સરઘસ કાઢો, તમે તપાસ કરો, તમે મોડી રાત્રે ધરપકડ કરો. તો હવે આ તપાસની અંદર ક્યાંક એવું લાગી રહ્યું છે કે મોટા માથાઓની સંડોવણી પણ ખુલીને સામે આવે, પરંતુ જો મોટા માથાઓના નામ આવે છે તો તપાસની ગોપનીયતા રાખવામાં આવશે અને જો કોઈ પોલીસ કર્મચારીઓની હજુ સંડોવણી આવશે તો તેમને તત્કાલ તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ તૈયારીઓ ક્યાંક દર્શાવી છે. પરંતુ હવે આ કેસની અંદર એ જોવાનું રહેશે કે Nirlipt Rai ત્યાં પહોંચ્યા છે તો જેટલા જેટલા નેતાઓ ખળભળાટથી ડરી રહ્યા છે, ક્યાંક તેમની ભૂમિકા હોય શંકાના દાયરામાં, તેમને ડર લાગી રહ્યો છે, તો એ તમામ નેતાઓના ગાંધીનગરના આટાફેરા ક્યાંક વધી શકે તેવી શક્યતાઓ છે. હવે જોવાનું રહેશે કે કયા કયા નેતાઓની ગાંધીનગરના આટાફેરા વધે છે, કયા કયા નેતાઓનો મૂળ હેતુ હતો આ ઘટનાને અંજામ આપવાનો અને અંજામ આપી દીધા બાદ તેમને ખબર નહોતી કે આટલું રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. હવે ઘટના ખૂબ ગંભીર બની ચૂકી છે, પરંતુ એ જોવાનું રહેશે કે આ ગંભીર ઘટનાની વચ્ચે Nirlipt Rai આ કેસની જડ સુધી કેવી રીતે પહોંચે છે. આપનું શું માનવું છે, અમરેલીના કયા કયા નેતાઓને ખળભળાટ મચી ઉઠ્યા છે કે આ કેસની અંદર મૂળ સુધી પહોંચતા અમારું નામ ન આવે? આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.